તમને ગમતી વાત હોય કરવી છે મારે. ગરવા ગિરનારની ગોદમાં બેઠા છે, દાતારના દિલમાં બેઠા છે, સિંહોની ભૂમિ, સંવેદનાની ભૂમિ. એટલે હું મારી ચાર લાઈનો કહેતો હોઉં છું ઘણા ઠેકાણે કે પીછા વિના મોર ના શોભે, તલવાર વિના વીર ન શોભે, મોતી વિના હાર ના શોભે, મોજ મજાને મર્દાનગી વિના કાઠિયાવાડી ન શોભે. ના સમયમાં સળગતો પ્રશ્ન આમ તો વર્લ્ડ લેવલે છે, પણ કોવિડ પછી ભૂકંપ જે આવ્યો હતો કચ્છમાં, એ પછી આવા જે જે બનાવો બને છે ત્યાર પછી માનસિક સ્વાસ્થ્ય બાબતોમાં આપણે વર્લ્ડની જે તમને આખું આંકલન કરીએ તો ની રેશિયો ભારતમાં પણ બહુ વધારે છે.
ઓય, હાથ દુખી જવાનો મારો.
depression, ચિંતાના ઘણા બધા કારણો છે. આજે કોઈ વ્યક્તિ એવો ન હોય લેક્ચર દેવાવાળો depression માં હોતી હોય એવું નથી, તમે બેઠા હોય depression માં હોય. ઘણા ભણવાની હિસાબે, ઘણા કેટલા એના ઘણા બધા કારણો છે. તો આ આપણને સ્પર્શતો મુદ્દો છે, એટલે તમને મેં અહીંયા ફિઝિકલી તો હાજર છો, મેન્ટલી હાજર રહેવાનું કીધું. આજના સમયમાં દિલ્હી યુનિવર્સિટીએ કોર્સ ચાલુ કર્યો છે, ઇન્ટરનેટ વગર કેમ જીવવું, એવું શીખડાવે છે. માણસ નેટ વગર પણ જીવી શકે છે. અને આપણે ગુજરાતીમાં સરસ મજાનું કહેવતો નીકળી છે ને, પેટમાં નથી નાખતા એટલું નેટમાં નાખે છે, બરોબર? તો આ બધા દૂષણોમાંથી, depression માંથી તમને depression માં ન જાય. ઘણાને ખુદને ખબર નથી કે આપણે એટલા બધા depression માં છીએ. આજે આપણે માનસિક સ્વાસ્થ્ય છે ને બહુ ચેલેન્જેબલ છે. અને આજે હમણાં પ્લેન ક્રેશ થયું જોયું ને આપણે, એ પછીની જે સ્થિતિઓ ત્યાંની હોય, એમના પરિવારજનોની હોય, કે મેં કીધું ભૂકંપ પછી તો આઠ આઠ મહિના રેડ ક્રોસ દ્વારા આખો ઓર્ગેનાઇઝેશન હતું. તો આવા સરકારના આ વિભાગો પણ કામ કરે છે ને એના પણ એક ટોલ ફ્રી નંબર છે. જેમ કાનૂની શિક્ષણ શિબિરમાં હેલ્પલાઇન નંબર લખેલ છે, જો પંદર એકસો one five one double zero, એવી રીતે આના પણ એક નંબર છે જેમાં કોઈ તમને એવા વ્યક્તિઓ લાગતા હોય. એક્ઝામ્પલ તરીકે કોઈ સરસ મજાની તૈયારી કરે છે જીપીએસસીની, યુપીએસસીની, એમાં એને પરિણામ ઈચ્છિત પરિણામ ન આવ્યું તો એ હતાશ થવાના છે, નેગેટિવ થિંકિંગ કરવાના છે. તમને એક સરસ મજાનું અહીંયા સ્લોગન શીખડાવ્યું હતું, suicide not solution. Suicide not solution, એ કોઈ સોલ્યુશનનો રસ્તો નથી. ને યંગ લોકોને આ ઘણી બધી બાબતોથી ખબર નથી. કારકિર્દી માટે તમારી પાસે અઢળક આજે તકો છે, પણ એનાથી તમારે હતાશ નથી થવાનું, નિરાશ નથી થવાનું, ક્યારેક નકારાત્મક વિચારો નથી કરવાના, નેગેટિવ થિંકિંગ નથી કરવાનું. અને આવતા હોય તો એ તમને ખ્યાલ હોવો જોઈએ કે મને આવા નકારાત્મક વિચારો કેમ આવે છે. આજે તમે જુઓ તો આઈએએસ, આઈપીએસ, સારા સારા અધિકારીઓ, ડોક્ટર્સ છે, જે સાયકિયાટ્રિસ્ટ, આ પણ depression માં હોય છે. પણ જિંદગીનો એક પાર્ટ છે, જેમ આપણને ઘણી વખત કોઈ બીમારી થતી હોય, તાવ આવતો હોય, શરદી આવતા હોય, પણ આપણે આને માનસિક